મોડી સાંજથી સતત વરસાદ પડી રહ્યો છે અને વરસાદથી શહેરના Kumbharwada, station road, Alka road, Madhiya road, Nari road સહિતના વિસ્તારોમાં પાણી ભરાવાથી લોકો મુશ્કેલીમાં મુકાયા હતા. હવામાન વિભાગની આગાહીને પગલે હજુ પણ વરસાદ પડવાની સંભાવના છે, જેના પગલે જિલ્લા વહીવટી તંત્ર એલર્ટ મોડ પર છે. તો ભાવનગરમાં સૌથી વધારે વરસાદ મહુવામાં પડ્યો હતો, ત્યારબાદ જિલ્લાના અન્ય તાલુકાઓમાં પણ વરસાદની સ્થિતિ. મોડી સાંજથી સતત વરસાદ પડી રહ્યો છે. ભાવનગરના Kumbharwada, station road, Alka road જેવા વિસ્તારો છે એ જળબંબાકાર બન્યા. અહીંયા ધોધમાર વરસાદ પડ્યો હતો. નારી રોડ અને મઢિયા રોડ પર પણ પાણી ભરાઈ ગયા હતા.
અને લાઇટ હાઉસ જવાનો રસ્તો પણ બંધ થઈ ગયો છે. મહુવા બંદર વિસ્તારમાં મહિલાને ડિલિવરીનો કેસ આવતા મહિલાને હોસ્પિટલ લઈ જવા માટે ગ્રામજનો હોડીના સહારે છે, તો હોડીમાં બેસાડીને તેને લઈ જવામાં આવી રહી છે. હોસ્પિટલ જવા માટે પણ આપ જોઈ શકો છો, કારણ કે પાણી જ પાણી છે, રસ્તો પણ નથી અને એટલા પાણી છે કે માણસ કદાચ આખો ડૂબી જાય, માટે હોડી જ એક સહારો છે. વધુ અપડેટ મેળવીશું. સહયોગી નીતિન આપણી સાથે જોડાઈ ગયા છે. જી નીતિન, દર્દીને હોસ્પિટલ લઈ જવા માટે હોડીનો સહારો લેવો પડ્યો, કયા વિસ્તારના આ દ્રશ્યો છે, શું પરિસ્થિતિ?
એ વાત કરીએ તો આ મહુવા છે, ત્યાંના મહુવાના બંદર વિસ્તારના દ્રશ્યો છે તે સામે આવ્યા છે. તે એક મહિલાને આજે પ્રસૂતિના ટાઈમમાં દુખાવો ઉપડતા મહિલાને હોસ્પિટલ લઈ જવાની ફરજ પડી હતી, ત્યારે ગામના લોકો દ્વારા જે હોડકા જેવી વસ્તુ હોય છે તેમાં તેમને લઈ જવા માટેના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. ત્યારે તંત્ર દ્વારા આ મહિલાનું રેસ્ક્યુ કરી અને મહિલાને સારવાર, મતલબ જેની પ્રસૂતિની સારવાર છે તેના સારવાર તેને હોસ્પિટલ ખસેડાઈ હતી. એટલે ચોક્કસ કહી શકાય કે વરસાદ છે તે ભાવનગર જિલ્લા માટે આ કમોસમી વરસાદ છે તે વિલેન સ્વરૂપ બન્યો છે. ઓવરઓલ મહુવા શહેર સહિત અનેક વિસ્તારોમાં ગોઠણથી વધુ એટલે કે કળશમાં પાણી ભરાયેલા છે અને છેલ્લા 4 કલાકની વાત કરીએ તો 11 થી વધુ વરસાદ છે તે આ વિસ્તારોમાં ખાબકી ચૂક્યો છે. જી સંધ્યા.
જી, આપનો આભાર. ભાવનગર શહેર સહિત જિલ્લામાં કમોસમી વરસાદના લીધે અનેક વિસ્તારમાં પાણી ભરાયા છે. ભાવનગર જિલ્લાના મહુવા શહેરમાં તારાજી સર્જાઈ છે. શહેરમાં રોડ રસ્તા પર પાણી ફરી વળ્યા છે અને સાથે મહુવા શહેરના ગ્રામીણ વિસ્તારોમાં ધોધમાર વરસાદ છે. શહેરમાં ઘૂંટણસમા પાણી છે અને મહુવામાં માલણ નદીનું પાણી આવતા લોકોની મુશ્કેલી વધી છે. મહુવા શહેરમાં ભારે વરસાદ પડવાના કારણે લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા છે. મહુવા શહેરમાં સતત વરસાદ પડી રહ્યો છે, જેના કારણે અનેક નદી નાળા છલકાયા છે. સતત પડી રહેલા વરસાદના કારણે શહેરના જનતા પ્લોટ નંબર 2 સહિતના વિસ્તારમાં લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા છે. મહુવાના માલણ નદીમાં પણ પાણીની આવક છે અને સતત તેમાં વધારો થઈ રહ્યો છે.
રંડોળા ગામ પાસે આવેલા રજાવડ નદીમાં ઘોડાપૂર આવ્યું છે. બે અજાણ્યા વ્યક્તિ તણાઈ ગયા છે અને હાલ રજાવડ નદીમાં ઘોડાપૂર આવતા રંડોળા ટાણાથી પાલીતાણા રોડ બંધ થયો છે. ગત ચોમાસામાં ભારે વરસાદથી તૂટેલું પછી કામ ચલાવ બાંધવામાં આવ્યું. રજાવડ નદીનું નાળું હાલ ફરી તૂટી ગયું છે અને નાળું તૂટી જવાના લીધે પાલીતાણા આવવા જવાનો રસ્તો પણ બંધ થયો છે. મગફળી, કપાસ, ડુંગળી, જુવાર, બાજરી, કેળ સહિતના પાકોમાં વ્યાપક નુકસાન છે. કમોસમી વરસાદના કારણે ખેડૂતોને પડ્યા પર પાટું જેવી સ્થિતિ સર્જાઈ છે. તો રાજકોટ જિલ્લામાં